ભારતના સ્ટીલ મેન વિસ્પી ખરાડીએ અટારી વાઘા સરહદ પર એક ઐતિહાસિક રિટ્રીટ સમારોહ દરમિયાન પોતાનો 17મો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. 261 કિલોના બે સ્ટીલ પિલરને 1 મિનિટ 7 સેકન્ડ સુધી પકડીને તેમણે ફરી એકવાર પોતાના અજોડ શારીરિક ક્ષમતા સાબિત કરી હતી. પરંતુ આ વખતે આ રેકોર્ડ ફક્ત એક સિદ્ધિ નહોતી, એ ભારતીય સેના, બીએસએફ અને 1965ના ડોગરા યુદ્ધના વીરોને સમર્પિત કર્યું હતું. વિસ્પીએ પોતાના ભાષણમાં ડોગરા યુદ્ધના વીરોને યાદ કર્યા હતા. સપ્ટેમ્બર 1965માં ત્રીજી જાટ રેજિમેન્ટ પાકિસ્તાની સેનાને ભારે પ્રતિકાર વચ્ચે ડોગરાઈ પર કબજો જમાવ્યો હતો અને તેઓએ ફક્ત એક જ પ્રશ્ન પૂછ્યો હતો કે શું bharat જીતશે? પાછા ફરવાનો વિચાર પણ ન કર્યો હતો. અને વિસ્પીએ ભાવુક શબ્દોમાં જણાવ્યું હતું કે સરહદ પરની સુરક્ષા સંભાળતા બીએસએફ જવાનોને પણ વિસ્પીએ ખાસ સન્માન આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તેમણે બીએસએફ કમાન્ડોને કાવ માગાની તાલીમ આપી છે. જ્યારે આપણે શાંતિથી સૂઈએ છીએ ત્યારે તેઓ સરહદ પર જાગૃત રહે છે. વિસ્પીએ કહ્યું કે હું ઈચ્છું છું કે દુનિયા જાણે કે ભારતીય જિમ્નેસ્ટિક વિશ્વમાં સૌથી મજબૂત છે. વિસ્પીએ કહ્યું કે તેમણે ભારતીય સૈનિકોની શિસ્ત, ઈચ્છાશક્તિ અને બલિદાનની ભાવનાઓને ગુણગાન કર્યા હતા. આ રેકોર્ડ સમારોહમાં બીએસએફ જવાનોએ વિસ્પી સાથે ખભે ખભા મિલાવીને ઊભા રહીને દેશભક્તિનો એક અનેકો સંદેશો આપ્યો હતો. વિસ્પીની આ સિદ્ધિ ફક્ત એક વિશ્વ રેકોર્ડ નહીં, પણ ભારતીય સેનાની અજેય ભાવનાની ઉજવણી બની રહી હતી.